કે આપણે જે ટપાલ મોકલીએ ને એના હાથી આ પાવતી જાય, બરાબર? આ પાવતીમાં મોકલનારનું સરનામું આવે અને પાછળ જેણે મોકલ્યું છે, દાખલા તમે મોકલ્યું તો અહીં તમારું સરનામું આવે અને તમારે જો મોકલવાનું છે એ પાર્ટીનું સરનામું આવે.
રજિસ્ટર એડી.
એનું શું કહેવાય? રજિસ્ટર એડી. એડી એટલે એની જોડે આ પાવતી આવે, બરાબર? પાવતી આવે ને એટલે શું થાય? પેલા એ અને તમારે જે કોઈ સમાચાર લખવા હોય તો બે લીટી સમાચાર લખવાની આવે, બરાબર? કે ભાઈ આટલા પૈસા મેં મોકલ્યા છે તાર ફી માટે આ તે, બરાબર? પછી એમાં તમારું સરનામું આવવાનું, અમે પાર્ટીનું સરનામું આવે, બરાબર? હવે તમારે દાખલા તરીકે 20 રૂપિયા મોકલવા હોય ને, 20 રૂપિયા, તો 20 રૂપિયાનો કેટલો ખર્ચો આવે? 1 રૂપિયા.
1 રૂપિયા એટલે 19 રૂપિયા ચોપોક.
હા, ના, તમારે 20 રૂપિયા દાખલા તરીકે મોકલવા છે તો તમારે હોય કેટલા આવવા પડે? 21 રૂપિયા. 21 રૂપિયા તમે આપો એટલે તમારા ભાઈને 20 રૂપિયા, 1 રૂપિયા એનો ચાર્જ લાગે.
ચાર્જ.
એટલે 100 એ ગાર્ડિયન આવો, સગીર હોય ને, ખાતું એમનું છે આ જો શ્રેયા, બરાબર? પણ ગાર્ડિયનમાં કોણ છે? મુકુંદભાઈ. એટલે તમારે સગીર નોની ઉંમર ના હોય ને એટલે ગાર્ડિયન આવો હોય, બરાબર? કરો તમારા મોબાઈલમાં, એટલે તમારા મોબાઈલમાં આખું તમારું એકાઉન્ટ દેખાય, સમજી ગયા?
પેલા પૈસા બતાવી દઉં છે એટલા છે.
હા, તમારા ખાતામાં કેટલા પૈસા છે એ, અને તમારે મોકલવા છે કોઈ જગ્યાએ તો એ મોબાઈલમાં તમે ટીક કરો, પેટીએમ જેવું, પેટીએમ, ગૂગલ, આપણે ગૂગલ પે કરીએ છીએ ને એ ટાઈપ આ ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંક. અને તમારા મોબાઈલમાં એપ તમારો એકાઉન્ટ નંબર પડે ને,
એ બીજા કોઈને પ્રશ્ન નહીં પૂછવા.
ઓનો છે ને તમારો એકાઉન્ટ નંબર પડે, એ એકાઉન્ટ નંબર અને ચીફ નંબર એ બે તમે મોબાઈલમાં એપમાં ડાઉનલોડ કરો ને એટલે તમારો આઈપીપીબી આખું એકાઉન્ટ કન્વર્ટ થાય. તમારા એકાઉન્ટ નંબર વગર અને ચીફ નંબર વગર એ ખુલે.